Amreli જિલ્લાના માર્કેટિંગ યાર્ડમાં ચણા અને ધાણાની મબલખ આવકથી યાર્ડ છલકાઈ રહ્યા છે. અમરેલી અને સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ધાણા અને ચણાની પુષ્કળ આવક થઈ રહી છે ને ખેડૂતોને ખેત જણસોના પોષણક્ષમ ભાવો મળી રહ્યા હોય છતાં હજુ ટેકાના ભાવે ચણાની ખરીદી વહેલી શરૂ થાય તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. અમરેલી અને સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં ખેત જણસો વેચવા વાહનોની લાંબી કતારો લાગી છે. તેમાં સૌથી વધુ ધાણાની આવક અને ચણાની આવક નોંધાઈ રહી છે. તેમાં ત્રીસ હજાર મણ ચણાની આવક અમરેલી અને કુંડલા યાર્ડમાં નોંધાઈ રહી હોય ત્યારે ધાણાની આવક પણ સાઠ હજાર મણ તો ગઈકાલે રવિવારે માત્ર અમરેલીના યાર્ડમાં નોંધાઈ હતી ને પાંચ કિલોમીટરની લાંબી લાઈનો વાહનોની લાગી હતી. તો આજે પણ અમરેલી અને સાવરકુંડલા ધાણા વેચવા ખેડૂતો ઉમટી રહ્યા છે. જેમાં ચણા અને ધાણામાં પોષણક્ષમ ભાવો મળવાથી ખુશી છે તો સાથે ટેકાના ભાવે ચણાની ખરીદી વહેલા શરૂ થાય તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. એક તરફ હોળીના તહેવારો આવી રહ્યા હોય ને ખેડૂતોને ખેત જણસો વેચવાની તાતી જરૂરિયાત હોય, આથી યાર્ડમાં ચણાના ભાવો એક હજાર ત્રીસ મળતા હોય પણ ઓછામાં ઓછા અગિયારસો જેવા ભાવો ચણાના મળવા જોઈએ તેવો ખેડૂતો ઈચ્છી રહ્યા છે. જ્યારે ધાણા અને ધાણીમાં અલગ અલગ ભાવો મળી રહ્યા છે, જેથી ખેડૂતોમાં સારા ભાવોની હરખ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે એપીએમસીમાં ખેત જણસોના ઇન્સ્પેક્ટર દ્વારા ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા હોવાનું જણાવ્યું હતું. અમરેલી અને સાવરકુંડલામાં ત્રીસ હજાર મણ ચણાની આવક તો ધાણાની પંદર હજાર મણ આવક થઈ છે. એક હજાર ત્રીસથી એક હજાર પંચ્યાસી સુધી ચણાના ભાવો તો ધાણાના ભાવો બારસો પચાસથી બાવીસો પચાસ સુધી ભાવો મળતા હોય ત્યારે ખેડૂતોમાં ખુશી છે ને યાર્ડ ચણા અને ધાણાથી છલકાઈ ગયા છે.
કામ કયું અને તમે ધાણા લઈને આવ્યા, ધાણાનો શું ભાવ આવે છે, શું કહેશો?
મારું ગામ છે કાના તળાવ અને મારું નામ છે કુરજીભાઈ પોપટભાઈ સિંગાળા અને હું ધાણા અને ધાણી બે લઈને આવ્યો છું. ધાણીના ભાવ છવ્વીસો થી અઠ્યાવીસો રૂપિયાના છે કલર મુજબ, ક્વોલિટી વાઇઝ, અને ધાણાના ભાવ છે ચૌદસો થી માંડીને અઢારસો. અને આવક ધાણાની પુષ્કળ છે અને માલે સારા આવે છે અને ખેડૂતને પૈસા પણ સારા મળે છે. માલ પ્રમાણે બધા ખેડૂતોને પૈસા મળે છે.
અને તમે ચણા લઈને આવ્યા છો, કેવા ભાવ મળે છે, શું કહેશો?
મારું નામ ભનુભાઈ બસુભાઈ કોઠિયા, ગામ બાઢડા. હું ચણા લઈને આવ્યો છું, પણ આજની તારીખમાં થોડોક માલ રવિવારના હિસાબે, કાલે રવિવાર ગયો એટલે વધારે આવ્યો છે અને એક હજાર ને ત્રીસ સુધી હારામાં હારા ચણ્યા જાય છે, બાકી અંદર વેચાય છે. ખેડૂતોને અગિયારસો બારસો રૂપિયાનો ભાવ આવે તો જ પોસાય એવું છે. અને અત્યારે તો ખેડૂત લઈને આવ્યો હોય, આગેથી લઈને આવ્યો હોય, એને ભાડા ભત્તા હાથે સીડ્યા હોય તો એને હવે શું કરવાનું, વેચવો કે પાછો લઈ જવો?
કેટલો કેટલો ભાવ હોવો જોઈએ?
ભાવ અગિયારસો થી બારસો રૂપિયાનો ભાવ હોવો જોઈએ, એટલે આ તો જ પોહાણ થાય, નહીતર પોહાણ ન થાય. આ ભાડાના વીસ વીસ રૂપિયા તો મળે ચડી જાય ખેડૂતને.
બાપુ, તમારું નામ શું, હોદ્દો શું અને હાલમાં અમરેલી અને સાવરકુંડલા એપીએમસી માં ધાણા અને ચણાની મબલક આવક થઈ રહી છે, યાર્ડ આખા છલકાઈ ગયા છે, શું કહેશો?
મારું નામ વનરાજભાઈ કુમાર, ઇન્સ્પેક્ટર. અમરેલી અને સાવરકુંડલામાં આજે પચીસથી ત્રીસ હજાર મણ શેણા તેમજ દસથી બાર હજાર મણ ધાણાની આવક છે. તેમજ ખેડૂતોને પોષણક્ષમ સારા ભાવ મળી રહ્યા છે. એક હજારને પચીસ ત્રીસથી માંડી અને એક હજાર એંસી પંચ્યાસીના શેણાના ભાવ છે. તેમજ ધાણાના બારસો પચાસથી માંડીને બાવીસો રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે, જેથી ખેડૂતોને પણ પૂરો સંતોષ છે. આવક સારી છે અને નિકાલી માલનો વ્યવસ્થિત થઈ જાય છે, એટલે ખેડૂતો અત્યારે માર્કેટ યાર્ડમાં વેચવા માટે મબલક માલ લઈને આવે છે.